કરિયાણામાં તમને, અરે ના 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 ના, તારે ના, એવું ના હોય, એવું ના, એવું ના કરે. તેલનું ડબલું છે, બરોબર? બેહો ભાઈ, બેહો.
બેહો, બેહો, મોહન કા બેહો.
આ ગોળ છે. જય માતાજી મિત્રો, જય સતી માતા. આજે અમારા બુરાલ ગામમાં એક દલિત પરિવાર છે. દલિત પરિવારની અંદરમાં એક એમને ચેડે મોરે કોઈ હે નહીં, એના માટે આપણે એને કરિયાણાનું 2 મહિનાનું કીટ એને આપણે આપીશું અને એમના પણ આશીર્વાદ લઈશું. જય માતાજી, જય સતી માતા. મજામાં? હા, મસ્ત. માજી, મજામાં? હા, તમારે કરિયાણું લાવ્યું છે 2 મહિનાનું, બાને ને તમને, બરાબર? કરિયાણામાં તમને, અરે ના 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 ના, તારે ના, એવું ના હોય, એવું ના, એવું ના કરે, ના, એવું મત કરો.
ભગવાન.
ના ના, આ તો એવું મત કરો. બે. ના હોય. હું આપણા ગામનો જ છું. હં? હે? બે. જો, તમારા માટે આ 2 મહિનાનું કરિયાણું, તેલનું ડબલું છે, બરોબર? બેહો ભાઈ, બેહો.
બેહો, બેહો, મોહન કા બેહો.
આ ગોળ છે, ચા, આ મેટાની થેલી, બરાબર. આ ખજૂર ખાધો, હો, આજ હોળી છે. માડી, હો. આ ચોખા, આ ખોટ છે. આ મસ્ત તમારા નાહવા માટે સાબુ છે. આ સાબુથી નાહજો. હા? આ કપડાં ધોવાનું સાબુ. આ મરચું, આ તેલ. આ ભગવાનને અગરબત્તી કરતો, તમારે જે દેવને માનતા હોય ને, હા? હા? એને અગરબત્તી કરજો. આ 5 કિલો લોટ છે. અને હવે ફરીથી જરૂર પડે તો મને ભરતકામ કેવરાવો.
હા, હા, હું ફોન કર્યો. મને કહેવાનું હોય તો હું ફોન કર્યો તમને.
તમારે જરૂર પડે ને તો મને કહેજો, તમે તાર હું પોકાડીશ, હો. જય માતાજી મિત્રો, આજે એક ગરીબની હેલ્પ કરવાથી આપણને બહુ ખુશી મળી છે, પણ તમે પણ આવું કાર્ય કરતા રહેજો, પણ હું પણ કરું છું. જય માતાજી, જય શ્રી રામ.